જય શ્રી કૃષ્ણ મિત્રો, મધુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે મારી એક ફ્રેન્ડ છે નૈના, તેમની કમેન્ટ આવી છે કે લીલવાની કચોરી અમારી સાથે શેર કરો, રેસીપી શેર કરો. તો આજે હું લીલવાની કચોરી બનાવું છું. તો ચલો આપણે શરૂ કરીએ. તેના માટે મેં 250 મેદો લીધો છે. હવે એની અંદર આપણે તેલ એડ કરીશું. પહેલાં આપણે લોટ બાંધી લઈશું. 2થી 3 ટેબલ સ્પૂન તેલ લઈશું મોયણ માટે. થોડો અંદર અજમો એડ કરીશું, થોડો લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી કચોરીનું પડ જે ઉપરનું છે એ સરસ ક્રિસ્પી થાય છે. આપણે આ બધું મિક્સ કરી દઈશું અને સરસ આપણે એનો લોટ બાંધી દઈશું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી લઈ અને આપણે લોટ બાંધવાનો છે મેદાનો. વધારે પાણી આપણે એક સાથે નહીં નાખી દેવાનું, નકર લોટ ઢીલો થઈ જશે. આપણે આ લોટ બહુ ઢીલોય નથી રાખવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનો. આપણે પૂરી બનાવીએ છીએ એ રીતે જ આપણે આ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે થોડું આપણે તેલ લઈને કેળવી લઈશું લોટને અને આને હવે આપણે અડધો કલાક માટે એનો રેસ્ટ આપીશું. તો અત્યારે મેં આ લીલી તુવેર લીધી છે એક બાઉલ અને હાફ બાઉલ વટાણા લીધા. બંનેને હવે આપણે ક્રશ કરી દઈશું અને પછી આપણે કચોરી બનાવીશું. તમે જોઈ શકો છો કે હવે બધું મેં ક્રશ કરી દીધું છે. હવે આ ચોપરમાં કર્યું છે મેં, તમે મિક્સરમાં પણ કરી શકો છો. હવે આપણે કઢાઈમાં મેં તેલ મૂકેલું જ છે. હવે એની અંદર આપણે થોડું જીરું એડ કરીશું, થોડી હિંગ પણ એડ કરીશું. હવે આપણે આ જે ક્રશ કર્યા છે લીલા તુવેર એ આપણે અંદર એડ કરી દઈશું. અત્યારે મેં ચોપરમાં કર્યું છે, તમારી જોડે મિક્સરમાં પણ કરી શકાય. ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી શકાય. હવે આપણે આને ધીમા ગેસે ચડવા દેવાનું છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, થોડું મિક્સ કરી દઈશું. હજુ આપણે થોડું થવા દેવાનું છે. આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તમે જોઈ શકો હવે થવા આવ્યું છે. મેં આને વચ્ચે એક બે વખત ચેક કર્યું છે, પણ આને મિક્સ કરતું જ રહેવું પડશે. આ ન થતાં 5 મિનિટ જેવું થાય છે, 5-7 મિનિટ લીલવાને ચડતા. હવે આપણે એની અંદર મસાલા કરીશું. અત્યારે મેં 2 ટેબલ સ્પૂન તલ લીધા છે, ટોપરાની છીણ લીધી છે 2 ટેબલ સ્પૂન. આમાં ટોપરાની છીણ અને તલને બધું નાખજો, બહુ સરસ લાગે છે. ટોપરાની છીણથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે કચોરીમાં. દળેલી ખાંડ લીધી છે મેં, અને આ કિસમિસ લીધી છે 10થી 15 અને 10-12 કાજુ લીધા છે, એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. કાજુ અને કિસમિસ, આની અંદર કાજુ, કિસમિસના ટોપરાની છીણ જરૂરથી નાખજો. કચોરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જ્યારે ખાઈએ ત્યારે બહુ સરસ લાગે છે. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો એડ કરીશું. આમાં ધાણા, લીલા ધાણા આપણે પાછળથી એડ કરીશું. હવે આપણે એને થોડી વાર થવા દઈશું, કારણ કે આપણે એની અંદર ખાંડ એડ કરી છે એટલે એનું પાણી થોડું છૂટશે, એટલે આપણે થોડી વાર એને થવા દઈએ. પછી હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર લીલા ધાણા એડ કરીશું. તમારે આ સ્ટેજ ઉપર જ જોઈ લેવાનું છે કે મીઠું ને બધું બરાબર છે કે નહીં. મેં ચાખી લીધું છે, મને બધું જ બરાબર લાગે છે, ખાંડ બાંડ બધું અને મીઠું પણ. હવે આપણે એને થોડી વાર ઠંડુ કરી અને એક બાઉલમાં આપણે લઈ લઈશું. પછી આપણે આગળ કચોરી બનાવીએ. હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરી દઈશું. હું તમને બતાવવાનું ભૂલી ગઈ હતી મિત્રો, આપણે લીંબુનો રસ એડ કરી દીધો. હવે આને થોડી વાર ઠંડુ થવા દઈશું, પછી આપણે એની કચોરી બનાવીશું. તમે જોઈ શકો આપણે એ બોલ બનાવી દીધા છે. તમે ચમચીથી પણ સ્ટફિંગ ભરી શકો છો. હું અત્યારે મેં બોલ બનાવી દીધી. હવે આપણે એની પૂરી વણી લઈશું. પૂરી આપણે બહુ પતલી નથી વણવાની, બહુ પાતળી કરી દેશો તો તમને સ્ટફિંગમાં નીકળી જવાનું રહેશે ભાઈ. હવે આપણે આ રીતે તમારે વાળવાનું છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે એક્સ્ટ્રા ઉપર જે આનું હશે, ઉપરનું જે કાઢી લઈશું આપણે અને એને થોડું દબાવીને આપણે એને ગોળ રાઉન્ડમાં કરી દઈશું. તમે જોઈ શકો છો કચોરી આપણી તૈયાર છે. હવે બીજી પણ હું તમને વાળીને બતાવું. તમે આ રીતે પણ વાળી શકો. આ રીતે વાળી અને પછી આ એક્સ્ટ્રા ઉપરનો જે લોટ છે આપણે કાઢી નાખવાનો છે. આ રીતે વધારાનો જે છે બસ આ રીતે. પછી એને આમ થોડું દબાઈ અને આપણે એને ગોળ આકાર આપી દેવાનો છે. તમે જોઈ શકો છો. તો હું આ રીતે બધી જ બનાવી લઉં છું, પછી આપણે તળી લઈએ.
કચોરી હવે આપણે થઈ ગઈ છે, હવે આપણે એને તળી લઈશું. આપણે બહુ તેલ થવા નહીં દેવાનું, માપના તેલથી જ તળવાની છે અને ધીમો ગેસ રાખવાનો છે, બહુ હાઈ ગેસ ઉપર નથી તળવાની, નકર ઉપર થઈ જશે અને અંદર કાચી રહી જશે. આપણે એક એક કચોરી અંદર એડ કરી દઈશું અને ધીમા સ્લો ગેસે એને થવા દઈશું, મીડિયમ ગેસે. આ રીતે આપણે એને ધીમે ધીમે તળી લઈશું. હવે આપણી કચોરી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને કાઢી લઈશું અને આપણે બીજી પણ એડ કરી દઈશું અંદર. તો આ બીજી આપણે એડ કરીશું અંદર અને ધીમા ગેસે જ તરવાની છે, બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો. તો આ તમે જોઈ શકો છો, કચોરી મેં તરી લીધી છે તો અને મેં એને કેચઅપ સાથે સર્વ કરી છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હવે આપણે એક નવા વિડીયો અને નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી આવજો.